મોડાસિયા પરગણા રોહિત અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા પંચમ સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો. મોડાસિયા પરગણા રોહિત સમાજ વિકાસ મંડળ દ્વારા સમૂહ લગ્નોત્સવ સંપન્ન થયા. મોડાસિયા પરગણા રોહિત સમાજ વિકાસ મંડળ દ્વારા પંચમ સમૂહ લગ્નોત્સવ યુનિટી પાર્ટી પ્લોટ સામે કોલીકડ ખાતે યોજાઈ ગયો, જેમાં સત્યાવીસ નવ દંપતીએ સમાજની હાજરીમાં ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કર્યો. સમારંભના અધ્યક્ષ માનનીય ભીખુસિંહજી પરમાર, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રીએ મહેમાનોની સાથે દીપ પ્રગટાવી નવદંપતીના જીવનમાં પ્રકાશ પથરાય તેવી શુભેચ્છા પાઠવી. આ પ્રસંગે સંત શિરોમણી રવિદાસજી વિશ્વ મહાપીઠના અધ્યક્ષ નટુભાઈ પરમારે મુખ્ય મહેમાન તરીકે હાજર રહી નવવધુને અભિનંદન પાઠવ્યા. પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહજી બારૈયા અને રાજેન્દ્રસિંહ પરમારે ખાસ હાજરી આપી સમાજના ભામાશા જે જે મેવાડા યુગલોને વ્યસન અને અંધશ્રદ્ધા મુક્ત જીવન જીવવાના સંકલ્પો લેવડાવ્યા હતા. ખડોલ ગામના નાના દીકરા પૂર્વે સમૂહ લગ્ન વિશે પ્રેરણારૂપ સ્પીચ આપી સમાજના દીકરા દીકરીઓને આઈએએસ, આઈપીએસ બનવા આહવાન કર્યું. આ સમૂહ લગ્નમાં અઢાર હજારથી પણ વધુ માનવ મેદની હાજરી કાર્યક્રમ સફળ બનાવ્યો. વળી આવતી વસંત પંચમીએ સમૂહ લગ્નની જાહેરાત કરતા દાતાઓએ આશરે પંદર લાખના કન્યાદાન નોંધાવી આયોજકોને બિરદાવ્યા. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવા સમૂહ લગ્ન સમિતિ અને દાતાઓ ખૂબ જ સહયોગ આપ્યો. આ સમૂહ લગ્નમાં કર્મચારીઓના સંતાનો પણ જોડાયા. સાંજે ચાર વાગે દીકરીઓને મંડળ અને સમિતિએ સમાજની હાજરીમાં શુભેચ્છા સાથે વિદાય આપી. મોડાસિયા પરગણીમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.